સવારે સાત વાગ્યાથી મતદાન ચાલુ થઈ ચૂક્યું છે. મેં પણ સવારે મતદાન કર્યું છે. આપ પણ આપણા વિકસિત ભારત માટે, શિક્ષિત ભારત માટે અને અખંડ ભારત માટે રાષ્ટ્રના હિતમાં આપ બધા મતદારો બહોળી સંખ્યામાં મતદાન કરો. મત આપણો દરેકનો પવિત્ર ફરજ છે, એટલે મતદાન કોઈ બાકી ના રહે, એટલે તમે પણ મતદાન કરો અને બીજાને પણ મતદાન લાવીને કરાવો, એ જ આપણી પવિત્ર ફરજ છે. વધુને વધુ મતદાન કરો.